પરિવાર પરિવારવાદ આ છે સાહેબ. અત્યારે પરિવાર પરિવારથી છૂટો થઈ ગયો છે, કારણ કે દ્રષ્ટિ ઈશ્વરાભિમુખ હતી. હવે એ દ્રષ્ટિ ઈશ્વરથી હટી અને માત્ર ને માત્ર માત્ર ને માત્ર ભોગાધીન થઈ ગઈ છે. અહીંયા પૂતના આવીને એટલે ભગવાને ભગવાને વિચાર કર્યો કે મારી સામે આવી, હવે મારી સામે આવી એનું એવું કયું પુણ્ય છે? પુણ્યના પુંજ વગર ઈશ્વર તરફ ગતિ સંભવ નથી. ઘણા બધા મતો મહાત્માઓએ આપ્યા. એમાં પૂતના આવી એટલે ભગવાન આંખ બંધ કરી ગયા. પૂતનાએ ભગવાનને ગોદમાં ઉઠાવ્યા, સ્તન મુખમાં આપ્યું છે. ભગવાન ધીરે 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 કરતા વિષપાન કરવા લાગ્યા. ઘણા લોકો એમ કહે છે કે પહેલા દૂધ પીધું પછી વિષ પીધું. ના, દૂધ તો ઈ માના સ્તનમાં હોય જે પુત્રવતી હોય. આ તો પૂતના છે, બાલઘાતીની. સીધું વિષ પીધું છે અને પછી રક્તની શરૂઆત કરી. જ્યાં રક્તની શરૂઆત કરી એટલે પૂતના ગભરાઈ. અહીંયા એક શબ્દ છે પ્રવીણભાઈ, vyasjiએ જો બારીકાઈ કેટલી, સુપ્તમ બુદ્ધિ રજ્જુધી. અંધારામાં જતા હો અને રસ્તો દેખાતો ન હોય, એમાં દોરડું પડ્યું હોય, તમને શું દેખાય? સાપ દેખાય. જે જગતગુરુ આદિ શંકરાચાર્યએ ન્યાય આપ્યો છે, રજ્જો સર્પ ન્યાય. હમ અંધારામાં જતા હો, દોરડું જ પડ્યું હોય, પણ આપણને શું દેખાય? સાપ. પણ વિચાર કરો સાહેબ, અંધારામાં જતા હો, સાપ જ પડ્યો હોય અને આપણે દોરડું સમજીને ઉચકી લઈએ તો પૂતના સાથે શું થયું? સુપ્તમ બુદ્ધિ, સુતેલી બુદ્ધિવાળી આ મહિલા. vyasji કહે છે કે કૃષ્ણના રૂપમાં કાળ ઉપાડી લીધો પોતાનો. સુપ્તમ બુદ્ધિ રજ્જુધી, રક્ત જવાની શરૂઆત થઈ. જ્યાં રક્ત જવાની શરૂઆત થઈ એટલે પૂતના વ્યાકુળ બની ગઈ. ક્યારેક ક્યારેક આપણને જ્યારે ખબર પડે ને ત્યારે બહુ મોડું થઈ ગયું હોય સાહેબ. ક્યારેક ક્યારેક આપણને સત્ય જ્યારે સમજાય ત્યારે પછી પછી હિન્દીમાં કહેવત છે, અબ પછતાએ ક્યા જબ ચિડિયા.
ગયું. રક્ત પીવાની શરૂઆત થઈ. પૂતના વ્યાકુળ બની. પૂતનાએ વિચાર કર્યો કે આમને આમ જો બેસી રહીશ તો આ બાળક મને ખતમ કરી નાખશે, અને પરિણામે પોતાનું વિકરાળ રૂપ ધારણ કર્યું. ભગવાનને લઈને ઉડી, પણ જ્યાં ઉડી ત્યાં તો ભગવાને પ્રાણ ચૂસી લીધા. પૂતના ભગવાનને લઈને ઉડે છે એમ નહીં, હવે ભગવાન પૂતનાને લઈને ઉડવા માંડ્યા. હા, ભગવાન વિચાર કરવા લાગ્યા કે આ માસીબાને ક્યાં પધરાવું? કારણ કે જ્યાં પણ પધરાવે ત્યાં બે ત્રણ કિલોમીટરના ઝાડ પડી જાય, આવડું મોટું શરીર છે. ગોકુળ અને મથુરાની વચ્ચે યમુના કિનારે કંસનો એક બગીચો હતો, એમાં પૂતનાને પધરાવી. પૂતના પડી. હવે જ્યાં પૂતના પડીને સાહેબ એટલો મોટો અવાજ આવ્યો, બધા ગભરાયા, બધી જ માતાઓ દોડી, પલ્લામાં પોતાના દીકરાઓને ગોદવા લેવા લાગી. અહીંયા યશોદાજી પણ દોડ્યા. જોયું તો કૃષ્ણ મળ્યા નહીં, રડવા લાગ્યા. ગોપીઓને ખબર પડી કૃષ્ણ મળતા નથી. બધી જ ગોપીઓ દોડતી આવી શોધવા લાગી પરમાત્માને. એમાં બે ત્રણ ગોવાળિયા આવ્યા અને એણે કીધું, માં જલ્દી ચાલો, ક્યાં જવું છે? બોલે, એક રાક્ષસીના છાતી ઉપર આપણો કનૈયો પડ્યો છે, રમે છે. અરે રે, ક્યાં શું થયું? બધા જ દોડ્યા. અહીંયા આવીને જોયું તો એક વિશાળ કાય રાક્ષસી અને એના છાતી પર પરમાત્મા રમે છે. ભગવાનને લઈ લીધા ત્યાંથી, પરમાત્માનો પાર માન્યો. પછી તો ગોપીઓ કઈ યશોદાજીને ખીજવાણી, માં છોકરા આમ મોટા થાય, એક એક રાક્ષસી આવી અને આપણા કનૈયાનું હરણ કરી ગઈ, તું કરતી હતી શું? ત્યાં એક ગોપી બોલી કે તો પહેલું સંતાન છે ને, પહેલું સંતાન છે એટલે અનુભવ ન હોય ને. ત્યાં એક ગોપી બોલી કે આપણને મોટો કરવા આપે તો આપણે હમણાં મોટો કરી દઈએ. યશોદાજીએ કીધું, ગોપીઓ મને હેરાન ન કરો, હવેથી તમે કહેશો ને એમ જ કરીશ. અને હવેથી ભગવાનની સેવાની જવાબદારી ગોપીઓ પર આવી છે. હા, હવે સેવા કોણ કરશે? ગોપીઓ. ભગવાનને લીધા, ગોદમાં ઉઠાવ્યા અને ગંગા મથુરા વ્રજ તરફ પાછા આવે, ગોકુળ તરફ પાછા આવે.
રસ્તામાં યમુનાજી આવ્યા, બારે બાર અંગ ચોળાવી ચોળી અને ભગવાનને સ્નાન કરાવ્યું, યમુના જળથી સ્નાન કરાવ્યું. અને પછી ભગવાનની રક્ષા કરવા માટે ગોપીઓએ ભગવાનની પ્રાર્થના કરી. દેખીએ ગોપી ભાવ, આ છે ગોપી ભાવ. આપણે ભગવાનના મંદિરે જઈએ ને તો આપણે એમ કહીએ, ભગવાન મારી રક્ષા કરજો. આપણામાં વધારે ભાવ જાગે તો આપણે એમ કહીએ કે ભગવાન મારા પરિવારની રક્ષા કરજો. એના કરતા વધારે ભાવ જો જાગે આપણને તો આપણે એમ કહીએ કે ભગવાન મારા પડોશીની રક્ષા કરજો. પણ આ જગતમાં કોઈએ ભગવાનના મંદિરે જઈને એમ કીધું, ભગવાન તમે તમારી રક્ષા કરજો? એ ગોપી ભાવ. હા, ગોપીઓ એમ કહેવા માંગે, ભગવાન તમે રક્ષાયેલા તો અમે રક્ષાયેલા છીએ. બસ. પૂતના પૂતનાષ્ટક, ભાગવતમાં એક આખું અષ્ટક છે. ગોપીઓએ પૂતનાષ્ટક ગાયું. ત્યારબાદ શકટાસુર નામનો એક રાક્ષસ આવ્યો, પરમાત્માએ એને માર્યો. એક તૃણાવર્ત નામનો વંટોળિયાના રૂપમાં રાક્ષસ આવ્યો, ભગવાને એને માર્યો. ગર્ગ મહારાજ આવ્યા, ભગવાનનું નામકરણ કર્યું છે, ભગવાનનું નામ પાડ્યું બ વ ઉ, વૃષભ રાશિ. વૃષભ રાશિ રોહિણી નક્ષત્ર હોય ને એની વૃષભ રાશિ હોય. હા, જેને જ્યોતિષ ખબર પડતી હોય ને એને ખબર પડી જશે. અશ્વિની, ભરણી અને કૃતિકા. અશ્વિનના ચારે ચાર ચરણ, ભરણીના ચારે ચાર ચરણ અને કૃતિકાના બે ચરણ, આ દસ ચરણ મળી અને મેષ રાશિ બને. પછી કૃતિકાના જે બે ચરણ વધ્યા છે ઈ રોહિણીના ચારે ચાર, આ અને આ દસ ચરણ મળી અને પછી વૃષભ રાશિ બને. અને વૃષભ રાશિ જેની હોય એના ત્રણ અક્ષર ઉપરથી નામ હોય, બ વ ઉ. બાવા ઉ વૃષભ ઉચ્યતે, કાછા ઘા મિથુન પ્રોક્તો ડાહા કર્કટ ઉચ્યતે, માટા સિંહસ્ય પાઠાણામ કન્યકા કથ્યતે બુધે, ભાડા ફાધા ધનુર પ્રોક્તો ખોજા મકર સંજ્ઞક. આ બાર રાશિ છે. એમાં ભગવાનની વૃષભ રાશિ છે અને વૃષભ રાશિ હોય ને બ વ ઉ ત્રણ અક્ષર ઉપરથી નામ.
આપણે ત્યાં પણ આવું જ થાય ને, ગૌર મહારાજ આપણને અક્ષરો આપે, પછી પછી આપણે તો કેટલી વાર લાગે નામ પાડતા આપણને, કારણ કે આપણે તો લેટેસ્ટમાં લેટેસ્ટ પાડવાનું હોય. હા, અત્યારે તો શું નામો નીકળ્યા છે. હા, વ્યાસપીઠ પરથી લેવા જેવા જ નથી, એટલે હું ક્યારેય લેતોય નથી. લો ને. હા, કેવા વિચિત્ર નામો સાહેબ. હા, એક બેનનું નામ મેં સાંભળ્યું હતું શ્લેષ્મા. શ્લેષ્મા બોલવામાં કેવું સારું લાગે, પણ આનો અર્થ ખબર છે તમને શું થાય? હા, નાકમાંથી જે ઘાટું પ્રવાહી નીકળે એને શ્લેષ્મા કહેવાય. હવે વિચાર કરો, આવા વિચિત્ર નામ, વિચિત્ર નામ. નામ તો એવું હોવું જોઈએ કોઈ આપણું નામ લે અને એનું કલ્યાણ થાય. નામ એવું હોવું જોઈએ. નામ જ છે જે તારે, નામ જ તારે બસ. ગણિકા અજામિલ વ્યાધ ગીધ ગજાદિ ખલ તારે ઘના, નામ તારે. ના ના, પણ અત્યારે તો કેવા કેવા નામ સાહેબ. આહા, મને તો બીક લાગે, મને તો બીક ઈ લાગે કે ભવિષ્યમાં આજથી ત્રીસ ચાલીસ વર્ષ પછી સિત્તેર સિત્તેર વર્ષની ડોશીઓના નામ ટ્વિંકલ હશે. તમે જોજો સાહેબ, ત્યારે આપણે એને કહેવું શું? ટ્વિંકલમાં, ટ્વિંકલ ડોશી. દીકરાની વહુ એમ કે ટ્વિંકલ સાસુ આવ્યા. કેવું લાગે સાહેબ, તમે જુઓ તો ખરા. હા, કેવું લાગે નામ? નામ એવું. અત્યારે તો નામ શોર્ટ ફોર્મ કરી નાખ્યા. હા હા, ટૂંકું કરી નાખ્યું નામ. અને હવે તો ખબર જ ન પડે, ઘરે કોઈના જઈએ ને તો બેન કે આ શૈલેષ આવતો હશે હમણાં. કોઈનું નામ હોય તો માફ કરજો બાપા. હા, પણ એ એમ કે શૈલેષ હમણાં આવતો જ હશે, એટલે આપણને એમ લાગે કે શૈલેષ એનો દીકરો હશે. ઘેરે આવે ત્યારે ખબર પડે કે આ તો દીકરાનો બાપ છે. અત્યારે તો બધું આવું થઈ ગયું છે. નામ તો હવે બધા. દસમા માળે એક ભાઈ રે, લિફ્ટ બગડી ગઈ, ઉતરી ગયા નીચે. નીચે આવીને ખબર પડી કે પર્સ ભૂલાઈ ગયું છે. હા, એટલે નીચેથી પછી બાલ્કનીમાં અવાજ કર્યો, શીલો.
એ શીલો, ઊંચું જોઈને બોલી તો ગળું ખુલી જાય. લે એ શીલો, તને કહું છું સાંભળ. બાજુમાં એક ભાઈ આવ્યા, એને એમ થયું કે આ કેમ ઉપર જોઈને શીલું શીલું કરે છે? એટલે બાજુમાંથી પૂછ્યું, કેમ ભાઈ? બોલે, મારી પત્નીનું નામ છે સુલોચના, હું પ્રેમથી એને શીલું. એ શીલો. ત્યાં બેન બાલ્કનીમાં આવ્યા, બોલ ઉલ્લુ. બોલાએ કીધું તને ઉલ્લુ કીધો. બોલે ના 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 ના, મારું નામ ઉલ્હાસ છે. લે ગુજરી જા. આમાં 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 ખરેખર હો સાહેબ, શું નામની તો શું દશા કરી નાખી છે. જય કિશનભાઈ નામ હોય તો જેક. હા હા, એક ભાઈ છત્રી ઉપર લખ્યું છત્રી, છત્રી ઉપર શું લખ્યું? છત્રી. બીજા કોઈએ પૂછ્યું કે આ છત્રી જ છે, ખબર જ છે અમને, એમાં લખવાની જરૂર શું છે? ત્યારે ઓલાએ કીધું ના ના, મારું નામ છે છગનલાલ ત્રિવેદી. છ ને બંધ કરી દો, હાલો. ખરેખર સાહેબ, નામની શું દશા કરી નાખી છે. હા હા, નામ તો એવું હોવું જોઈએ. પાછો એક વાર કહું, કોઈ આપણું નામ લઈને કલ્યાણ થાય. અહીંયા બ વ ઉ ત્રણ અક્ષર આપવામાં આવ્યા. ગર્ગાચાર્યએ પહેલું નામ આપ્યું. ભગવાનનું પહેલું નામ છે વત્સ પૃચ્છાવલંબનમ. વત્સ એટલે વાછરડો, પુચ્છ એટલે પૂંછડું, અવલંબન એટલે ઉઠનાર. ભગવાન પછી તો ભગવાનના કેટલા બધા નામ આવ્યા. ગર્ગાચાર્ય ગર્ગાચાર્યએ ભાગવતમાં કીધું પણ છે કે એ નંદબાબા, તમારા કનૈયાનું એક જ નામ થશે એમ નહીં, અનેક નામ થશે. અનેક નામ તો થશે, અનેક ગુણ થશે. જેવા જેવા ગુણ અને જેવા જેવા કર્મ ધારણ કરશે એવા એવા નામ થશે. અને ક્યાં સુધી દીપક મહારાજ, ગર્ગાચાર્યએ ત્યાં સુધી કહી દીધું કે વેદો પણ તમારા દીકરાના ગુણ ગાવામાં નિષ્ફળ થશે, નહીં ગાઈ શકે. તાન્યહમ વેદનો જનાહ.
નંદ બાબાએ પૂછ્યું, બાબા કેમ આવું કહો છો? આટલી બધી વાત, દીકરાનું તો એક જ નામ હોય, તમે તો આટલા બધા નામની ચર્ચા કરો છો. હા, બહુની સંતિ નામાની રૂપાણી ચ સુતસ્ય તે ગુણકર્માનુરૂપાણી તાન્યહમ વેદનો જનાહ. હા, ગર્ગાચાર્ય નંદ બાબા પૂછે, જરા ધ્યાન આપજો સાહેબ. ગર્ગાચાર્યએ પૂછ્યું કે બાબા આમ કેમ કહો છો? અને ગર્ગાચાર્યના મુખમાંથી કંઈક જવાબ નીકળે એ પહેલા ભગવાન કૃષ્ણએ ગર્ગાચાર્યની સામે જોયું. ભગવાને કીધું કે નહીં મહારાજ, કોઈ પરિચય નહીં આપી દેતા. કેમ? બોલે એટલા માટે હું પ્રેમ દેવા અને પ્રેમ લેવા આવ્યો છું. જો બધાને ખબર પડી જશે કે હું બ્રહ્મ છું તો લોકો મારી પૂજા કરશે, મારી સાથે પ્રેમ નહીં કરે. હા, એ વૈકુંઠના સુખથી, એ વૈકુંઠની પૂજાથી ત્રાસી અને પ્રેમ લેવા દેવા આવ્યો છું. કૃષ્ણ છે ને સંપૂર્ણ પ્રેમા અવતાર છે.